ઐતિહાસિક માંડવીના પિલરનો ભાગ ચાર મહિના પૂર્વે ધરાશયી થતા વડોદરા પાલિકાના પદાધિકારીઓ, નેતાઓ, મ્યુનિસિપલ કમિશનરની ટીમ અને એક્સપર્ટ દોડી આવ્યા હતા. જો કે મંગળવારે ફરી કાંકરા ખરતા જ દોડધામ મચી ગઈ હતી. માંડવીના પિલરનો ભાગ એપ્રિલમાં ધરાશયી થયાના ચાર મહિના પછી અધિકારીઓ, નેતાઓ ફરી દોડતા થયા અને રિસ્ટોરેશન માટેની તમામ ટેન્ડર પ્રક્રિયા શરૂ કરવામાં આવી ચૂકી છે. હેરિટેજ એક્સપર્ટની પણ મદદ લેવામાં આવી રહી છે. પોલીસ વિભાગ સાથે સંકલન કરી માંડવી દરવાજાની આસપાસ અવાજનું પ્રદૂષણ અટકાવવા અને જર્જરિત પિલરની આસપાસ યોગ્ય બેરિકેડ કરવામાં આવશે અને કોઈ દુર્ઘટના ન બને તેની પણ સંપૂર્ણ કાળજી લેવામાં આવશે.
વરસાદના માહોલ છે અને આ માંડવી ગેટનું ઘણા દિવસોથી આપણે રેસ્ટોરેશન કરવાની પ્રયત્ન કરી રહ્યા છે. જે કન્સલ્ટન્ટ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો એ જુલાઈ અંતમાં આપણે મળેલી છે. આ અંતર્ગત અત્યારે એને રેસ્ટોરેશન કાર્યક્રમની જે ટેન્ડર પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવે છે. અત્યારે જે પરિસ્થિતિ જોતા થોડું સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવાનું જે જરૂરિયાત છે, આ સ્ટ્રક્ચરલ ચેન્જીસ લાવવા માટે અત્યારે ટીમ સ્ટડી કરી રહ્યા છે. ઇનપુટ્સ પણ લઈને સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવા માટે બે ત્રણ દિવસ લાગશે, એ કરી દઈશું. પણ તાત્કાલિક અસરથી અત્યારે જે ડેમેજ થયા છે સેન્ટ્રલ પિલરની, જેથી કરીને ઓવરઓલ માંડવી સ્ટ્રક્ચરનું ઓવરઓલ કે ડેમેજ ના થાય, તાત્કાલિક અસરથી આ પિલરને કેવી રીતે પાછા સ્કેફોલ્ડિંગ કરીને પ્રોટેક્ટ કરી શકાય એ બાબતનો અત્યારે જોવા માટે આવ્યા છે. એટલે એક બે દિવસની અંદર આ કામ તરત જ ઇમરજન્સીમાં કરી દઈશું. પછી ટેન્ડરનું જે પ્રક્રિયા છે એ પ્રકારનું જે કામ જે આવશે એ આખું જે રેનોવેશનનું અને રેસ્ટોરેશનનું કામ છે, રેનોવેશન નહીં રેસ્ટોરેશનનું કામ જે છે એ પણ આવનારા દિવસોમાં કરી આપવામાં આવશે. અને અત્યારે એ પણ અમે નક્કી કરીએ છીએ કે આ વિસ્તાર જે મંદિરની દર્શન માટે લોકો આવે છે થોડું આમ બાજુ ના જાય એટલા માટે થોડું રેસ્ટ્રિક્શન્સ કરાવીશું અને બહાર પણ બેરિકેડિંગ વધારીશું, જેથી કરીને લોકોનું કંઈ જોખમી ના થઈ જાય. થોડું ધાર્મિક આસ્થા છે એટલે એને ડિસ્ટર્બ નથી કરતા અમે, પણ આ બાજુ કોઈ પબ્લિક ના જાય એ અમે વિનંતી કરીએ છીએ. એટલે ડેપ્યુટી કમિશનર ઝોન તરફથી નોટિસ પણ કરવામાં આવશે. ટ્રાફિક સાથે પણ વાત કરીશું અને પોલીસ કમિશનર જોડે તો ચર્ચા ચાલી જ રહ્યા છે. આવનારા દિવસોમાં જે જાહેરનામા આ વિસ્તારમાં સાઉન્ડનું અને ટ્રાફિક હેવી ટ્રાફિકનું જે ઇશ્યુઝ છે એ બાબતનું જાહેરનામા પછી પોલીસ સાથે ચર્ચા કરીને આવવાના આવશે. પણ તાત્કાલિક ધોરણે આ પિલરને રેસ્ટોર કરવાનું કામગીરી અમે હાથ ધરવાના છે.
આપણે આજે આ પ્રોબ્લેમ નવું નથી, પાંચ છ મહિના થઈ ગયા છે. આપણે આ માંડવી ગેટમાં જે પ્રોબ્લેમ આપણને દેખાયો છે, આપણે પહેલાં પણ બે ત્રણ વખત અરજી કરેલી છે, સ્ટ્રક્ચરલ રિપોર્ટ પણ સબમિટ કરેલી, એ પ્રમાણે આજે ટેમ્પરરી સપોર્ટિંગ કર્યું છે. હવે આપણે બે દિવસ પહેલાં જોયું છે કે આ ફરીથી પડવાના જે ચાન્સીસ દેખાય છે. દરખાસ્ત એટલી જ કરી છે કે જેટલું જલ્દીમાં જલ્દી ટેન્ડર અવોર્ડ થઈ જાય એટલે પરમનન્ટ જે કામગીરી કરવાની છે એ કામ ચાલુ થઈ જાય.
જે એક આર્કિટેક્ટ છે અને કોર્પોરેશન જે ટેન્ડરનું સ્કોપ છે એ ફાઇનલ થાય છે, એટલે સ્કોપ પણ એવી રીતના આપણે જલ્દીમાં કરીએ તો કંઈ સ્કોપમાંથી રહી ના જાય, એટલે બધું થરલી કરવું જોઈએ એ આપણે અમે એમાં પણ માનીએ છીએ. એટલે અમે રિક્વેસ્ટ એ જ કરીએ કે જેટલું જલ્દી થાય એટલું પતાવી દો. એમાં જે અમને એઝ હેરિટેજ ટ્રસ્ટ અમે જે સપોર્ટ કરી શકીએ અમે કરવા તૈયાર છે. અમે નિમિષભાઈ પણ અમે સાથે છે, એ સ્ટ્રક્ચરલનું કામ ઘણું બધું કરે છે. જે ઇમિડિયેટ આપણે હવે બે ત્રણ દિવસમાં શું કરવું છે એ હવે નિમિષભાઈની ટીમ એક બે દિવસમાં સ્ટડી કરીને સોમવાર સુધી એમ ડિસ્કશન કરીશું ફરી કોર્પોરેશન.